ઝાડ જોવા જવાનું છે. એ જોવો તમે કોકના અને બન્યા રહો કે એ ઝાડમાં શું નીકળશે કે એ ભાઈના ત્રણ ઝાડ છે અને એ ઝાડ છે ને હવે આપણે જોવા જવાના છે. આપણને મોકો મળે તો આપણે પાસે જોવા તો જવાના જ છે ને હું, કારણ કે જો ભાઈ શેળવાય મળે જોવા, કસલાય મળે અને શું મળે એનું નક્કી નહીં ભાઈ. કારણ કે ભાઈ ઝાડ છે ને દરિયો છે ને કાંઈ નક્કી ન કહેવાય, અનોખું અનોખું વસ્તુ બધું જોવા મળે. વાહ ભાઈ વાહ, જુઓ ભાઈ કેમ પણ આમ જો પન્નો કવડો મોટો છે જુઓ. અરે વાહ ભાઈ વાહ, બીજાના ઝાડ જોઈ રહ્યા હો પાછા. વાહ ભાઈ વાહ, બીજાના ઝાડ જોવાની કંઈક અનોખી જ મોજ આવે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો જય માતાજી. ને મિત્રો આજે આપણે એમ કહેવાય ને તો કોકના ઝાડ જોવા જવાનું છે. એ જોવો તમે કોકના અને બન્યા રહો કે એ ઝાડમાં શું નીકળશે કે એ ભાઈના ત્રણ ઝાડ છે અને એ ઝાડ છે ને હવે આપણે જોવા જવાના છે. આપણને મોકો મળે તો આપણે પાસે જોવા તો જવાના જ છે ને. જોવો તમે એમાં શું નીકળે ને તે જોવાનું તો. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ને મિત્રો, તમારા મિત્રોને હે ને શેર કરજો ને તમારા ભાઈબંધોને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો અને સપોર્ટ કરતા રહેજો. આપણા આવા નવા વિડીયો હે ને આપણી ચેનલ ઉપર આવતા રહેશે અને વિડીયો આપણા હે ને ગજબના જ વિડીયો આવે છે, તમને ખબર જ છે કે આપણા વિડીયો કેવા આવે. હાલો તો બન્યા રહો વિડીયોમાં. જો હવે પોગી ગયા છીએ આપણે ઝાડે અને મારા પપ્પા જોઈ રહ્યા છે ઝાડ, કારણ કે છે ને આપણે જેવા કલરનું ઝાડ છે ને એ ઝાડ છે એ ત્યાં જો મોટા આંકાવાળું, તો આમાં શાક પડે ને તો તમને ખબર જ છે કેવું પડે, મોટું વસ્તુ જ હોય. એથી નાનું અમથું કાંઈ વસ્તુ જોવા ન મળે હું, કારણ કે જો ભાઈ શેળવાય મળે જોવા, કસલાય મળે અને શું મળે એનું નક્કી નહીં ભાઈ. કારણ કે ભાઈ ઝાડ છે ને દરિયો છે ને કાંઈ નક્કી ન કહેવાય, અનોખું અનોખું વસ્તુ બધું જોવા મળે. વાહ ભાઈ વાહ, જુઓ ભાઈ કેમ પણ આમ જો પન્નો કવડો મોટો છે, જુઓ પન્નો એટલો મોટો છે ને, કારણ કે ઝાડમાં છે ને શાક ન પડતું હોય ને તો પડે, કારણ કે પન્નો એવો છે. અને આ જગ્યા એક નંબરની મસ્તીની જગ્યા છે. જુઓ ખાલી, જુઓ કાંઈ આમાં નડતરવાળું કાંઈ નહીં. જુઓ મારા પપ્પા હવે જોતા જોતા જઈ રહ્યા છે, કારણ કે જો હશે તો આગળ તમને જોવા મળી જશે. જો ભાઈ કેમ આપણે ભાઈ પાણીમાં આરે જ છે. જો ભાઈ પન્નો જોવો ખાલી, પન્નો કેટલો હે. પન્નો હોય ને તો જ પાછું શાક પડે હો, અને ન હોય તોય પડે હો, એવું ન હોય. જો ભાગમાં હોય તો ગમે ને પડે, ન હોય ને તો કાંઈ ન હોય. જો હમે સુધી તમને લાઈન બતાતી છે, કવડી મોટી લાઈન છે, તમે જોઈ શકો છો ભાઈ. એકલા ધોળા ધોળા તવણા જ બતાવી રહ્યા છે. આ અહીંથી સડેલા છે ને ઠેઠ હમે સુધી. હાલો ભાઈ હવે મારા પપ્પા પાસે પોગી ઘણા આઘા વૈયા ગયા છે પાછા. જુઓ તો ભાઈ ઝાડ પૂરું થઈ ગયું છે એક, પણ એક ઝાડમાં કાંઈ નથી જોવા મળ્યું અને હવે બીજા ઝાડ જવાનું છે. જુઓ તો મિત્રો હવે છે ને અહીંથી ફરી ગયું છે બીજું ઝાડ. એ તે જોવો ઓલું હતું બીજા કલરનું ને આ છે બીજા કલરનું. જુઓ વ્હાઈટમાં છે છે ને, તમે જોઈ શકો છો ભાઈ આ વ્હાઈટ કલર છે. અને ભાઈ ક્યાંય નહીં આવ્યું હો ભાઈ.
અરે વાહ ભાઈ વાહ, બીજાના ઝાડ જોઈ રહ્યા હો પાછા. વાહ ભાઈ વાહ, બીજાના ઝાડ જોવાની કંઈક અનોખી જ મોજ આવે. હે ભાઈ ભાઈ, તો ભાઈ આંટી સડી ગઈ છે એક. ભાઈ ભાઈ, તો મિત્રો આપણે હે ને કોકના ઝાડ જોવા આવ્યા. ઓ કેમ પણ આપણા ભાઈ કેવા હારા, કોકના ઝાડ જોવા આવી હે. વાહ ભાઈ વાહ, આવી મોજ થોડી આવે આવે કોકના ને ભાઈ, આપણા જાણીતા માણસોના છે. અને જો ભાઈ જોઈ રહ્યા છે તો એ જોવા તો જોવા હે ને, જોવા ને જોવાની તો મોજ જ અલગ આવે ને. કાંઈ એક વસ્તુ કાંઈ ને જોવા મળ્યું. બે ઝાડના કટકા પૂરા થવા આવી ગયા. જો ભાઈ કેટલું કેટલું પાણી છે આમ જો બે બાજુ. ઓ હાય, કેમ પણ તોય ઝાડ જોવા આવ્યા. મારા વાલા કંઈક મોજ જ અનોખી આવે. તો જોવો ભાઈ મારા પપ્પા આવી રહ્યા છે ઝાડ જોતા જોતા. હજી મિત્રો ત્રીજું ઝાડ આવી ગયું છે ને, છતાંય એક વસ્તુ નથી જોવા મળ્યું. બોલો કાંઈ એટલે કાંઈ નહીં. બોલો ત્રણ ઝાડ છે, એથી નવે નવા કડાક જકા ઝાડ છે ને, તોય વસ્તુ નથી કાંઈ જોવા મળ્યું. બોલો આમાં શું કરવું? બોલો જોવો તો કેટલી છતાં મહેનત કરતા હશે ને તો એ કાંઈ વસ્તુ નથી જોવા મળતું. બોલો કાંઈ એટલે એક વસ્તુ નહીં. બોલો એક ટીટમે નથી જોવા મળ્યો. જોવો મિત્રો ઝાડ પૂરું થવા આવી ગયું. બોલો હવે મિત્રો પોગી ગયા છે હવે શેડે, અને શેડે પણ કાંઈ નથી, કાંઈ એક વસ્તુ જોવા નથી મળ્યું. બોલો જોવો ભાઈ ફેલ ગયું. એ ભાઈને તો ભાઈ હવે ધક્કો ફેલ ગયો ભાઈ, બહાર ગામના માણસો હતા અને એ ભાઈ કાંઈ વસ્તુ નથી જોવા મળ્યું. જોવા ભાઈ પૂરું થઈ ગયું. બોલો ત્રણે ત્રણ ઝાડ જોઈએ ને તોય એક વસ્તુ નથી જોવા મળ્યું. બોલો વિચાર કરો તમે, દરિયામાં કાંઈ મચ્છી નથી લાગતું. બોલો લો ભાઈ પૂરું. તો હવે મિત્રો એમ કહેવાય ને તો બીજાના ઝાડ તો આપણે જોઈ લીધા છે અને છતાંય એક વસ્તુ નથી જોવા મળ્યું. કેમ હું કોને ખબર છે. હવે ત્રણ ઝાડ હતા ભાઈ મસ્ત નવે નવા એક નંબરના કડાક ઝાડ હતા. હું તો એ છતાં કાંઈ વસ્તુ જોવા ન મળ્યું, કારણ કે હું હોય વાંધો આપણને કાંઈ ખબર નહીં. મિત્રો તમને કેવો વ્લોગ લાગ્યો લાગ્યો છે કમેન્ટ કરજો, અને આપણી ચેનલ ઉપર નવા આવી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આપણે નવા વ્લોગ સાથે, તો સુધી બધાને બાય બાય, જય માતાજી.